ડભોઇ થી કરણેટ જતા રોડ ઉપર પડેલા માટીના ઢગલાને કારણે વારંવાર અકસ્માતના બનાવો બનતા રહેતા હોય છે, ત્યારે વહેલી તકે આ માટીના ઢગલા દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નર્મદા કેનાલ પાસે કરણેટ વારીગૃહ પાઇપલાઇન લીકેજને લઈને નગરપાલિકા દ્વારા તેની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે ખાડાની માટી રોડ ઉપર ઢગલો કરવામાં આવતા જ અકસ્માતના બે બનાવ બન્યા છે. સંજયભાઈ તથા ઋતિક કુમાર અશ્વિનભાઈ વસાવા નામના વ્યક્તિ નોકરી પરથી ડભોઈથી પાટણવાડિયા બાઇક લઈને જતા હતા. આ દરમિયાન માટીના ઢગલા ઉપર ગાડી ચડી જતા બે અલગ અલગ બાઇક ચાલક યુવાનો રોડ ઉપર પટકાયા હતા, જેમાં તેઓને નાની મોટી ઈજા થઈ હતી. સારવાર અર્થે તેઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. નગરપાલિકા વહેલી તકે રિપેરિંગ કામ કરી આ માટીનો ઢગલો રોડ ઉપરથી હટાવી લે તેવી લોકમાંગ ઉઠી છે.
કરણેટથી ડભોઈ જતા રોડ ઉપર આ કેનાલ, નર્મદા કેનાલ ઉપર આ નાળું છે, તે આગળ એક નગરપાલિકા પાઇપ લીકેજ હોવાથી માટી ખોદીને રોડ ઉપર નાખી છે. એને જે મારા છોકરો ડભોઈથી આવતા એ માટીના ઢગલા પર પડ્યો અને એને જે છોકરો આ લોકોએ જે માટી ખોદી તો બરાબર ખોદી છે, પણ એને નાખી એ બરાબર છે, પણ એને જે ગેબીકેટ કે એને કોઈ નિશાની મૂકી નહીં ને છોકરો ઈજા થયા છે પડીને એને
માથામાં
માથાના ભાગમાં અને મોઢાના હોઠ ઉપર 8-9 ટકા આવ્યા છે છોકરાને.
બરાબર.
તો કદાચ એની જો કદાચ મોટી ઘટના થાય તો જવાબદારી કોણ લે?
કોણ?
નગરપાલિકા લેશે?
નગરપાલિકા લે, બરાબર.
અને એ પડ્યા તો પડ્યા, પણ ગામના બે બાઈકો બી પડી છે, એને બી ઈજા થઈ છે.
કરણેટ વસાહતના ત્રણ જેટલા યુવાનો ડભોઈ જતા પરત ફરતા નગરપાલિકાના બેદરકારીના કામે ખાડો ખોદતા અને માટી રોડ પર નાખતા અને માટી નાખવાને આ ત્રણ છોકરાઓને સાંજે લગભગ 7-8ના ગાળામાં વાગ્યું છે, હાથમાં, પગમાં અને અને માથામાં.
માથામાં.
અને કાલ ઉઠીને આ લોકોને વધારે ઈજાગ્રસ્ત થતાં આ ડભોઈ નગરપાલિકાની જવાબદારી લેશે. અને એ મોઢા પર વાગ્યું છે અને માથામાં બી વાગ્યું છે. અને આ લોકોથી આ લોકો તો પડ્યા જ છે અને કનેર ગામના પણ હજુ બીજા પડ્યા છે, તો આ જવાબદારી લેશે નગરપાલિકા? ઓછું વધતું થાત તો લેશે નગરપાલિકા?